નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ ભક્તિ વાસ્તુમાં. મિત્રો, આજે આપણે વાત કરીશું ભગવાન વિષ્ણુ અને તેમના શસ્ત્ર સુદર્શન વિશે. સુદર્શન ચક્રની ઉત્પત્તિની વાત કરીએ તો મિત્રો, સુદર્શન ચક્ર એ ભગવાન વિષ્ણુનું પ્રતીકાત્મક અને શક્તિશાળી શસ્ત્ર છે, જેનું નામ સુદર્શન એટલે શુભ દર્શન અથવા જેનું દર્શન શુભ હોય એવું મનાય છે. આ ચક્રની ઉત્પત્તિ વિશે વિવિધ પૌરાણિક ગ્રંથોમાં અલગ અલગ કથાઓ પ્રચલિત છે. વિષ્ણુ પુરાણ અને અન્ય ગ્રંથો અનુસાર સુદર્શન ચક્રનું નિર્માણ દેવોના શિલ્પી વિશ્વકર્માએ કર્યું હતું. આ ચક્ર બનાવવા માટે વિશ્વકર્માએ સૂર્ય, અગ્નિ અને ચંદ્રના તેજનો ઉપયોગ કર્યો હતો. આ ચક્રમાં 108 દાંતાઓ હોવાનું કહેવાય છે અને તે એટલું શક્તિશાળી છે કે તે કોઈ પણ શત્રુનો નાશ કરી શકે છે. બીજી એક કથા અનુસાર વિશ્વકર્માની પુત્રી સંજ્ઞા સૂર્યની પત્ની હતી, પરંતુ તે સૂર્યના તેજને સહન નહોતી કરી શકતી. તેથી વિશ્વકર્માએ સૂર્યના તેજનો એક ભાગ કાપી નાખ્યો અને તે તેજમાંથી સુદર્શન ચક્ર બનાવ્યું હતું. મિત્રો, આગળ એવું પણ માનવામાં આવે છે કે બીજી લોકપ્રિય કથા અનુસાર ભગવાન વિષ્ણુએ દેવો અને દાનવોના યુદ્ધ દરમિયાન દુષ્ટ શક્તિઓનો નાશ કરવા માટે શક્તિશાળી શસ્ત્રની જરૂરિયાત અનુભવી. તેમણે ભગવાન શિવની આરાધના કરી અને શિવે પ્રસન્ન થઈને તેમને સુદર્શન ચક્ર આપ્યું. આ ચક્ર શિવની દિવ્ય શક્તિ અને વિષ્ણુના ધર્મરક્ષણના સંકલ્પનું પ્રતીક બન્યું. કેટલાક ગ્રંથોમાં એવું પણ કહેવાય છે કે અગ્નિદેવે સુદર્શન ચક્ર બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. અગ્નિના તેજ અને શક્તિને એકત્ર કરીને આ ચક્રનું નિર્માણ થયું, જે પછી વિષ્ણુને અર્પણ કરવામાં આવ્યું. મિત્રો, ભગવાન કૃષ્ણ, જે ભગવાન વિષ્ણુનો આઠમો અવતાર છે, તેમને સુદર્શન ચક્ર દિવ્ય રીતે પ્રાપ્ત થયું હતું. મહાભારતમાં આનું સ્પષ્ટ વર્ણન ખાંડવદહન પર્વ, આદિપર્વમાં મળે છે. કહેવાય છે કે મહાભારતના આદિપર્વમાં કૃષ્ણ અને અર્જુન ખાંડવ વનમાં હતા. આ વન ઇન્દ્રના મિત્ર તક્ષક નાગનું નિવાસસ્થાન હતું. અગ્નિદેવ ખાંડવ વનને ભસ્મ કરવા માંગતા હતા, કારણ કે તેમને આ વનનું દહન કરવાથી શક્તિ અને પોષણ મળવાનું હતું. જો કે ઇન્દ્ર વારંવાર વરસાદ વરસાવીને અગ્નિના પ્રયાસોને નિષ્ફળ કરી રહ્યા હતા, કારણ કે તે તક્ષકનું રક્ષણ કરવા માંગતા હતા. ત્યારબાદ અગ્નિદેવે કૃષ્ણ અને અર્જુનની મદદ માંગી.
કૃષ્ણ અને અર્જુને અગ્નિની ઈચ્છા પૂર્ણ કરવા માટે ખાંડવ વનને બાળવામાં મદદ કરી. અર્જુને પોતાના ધનુષબાણથી અને કૃષ્ણે પોતાની દિવ્ય શક્તિથી ઇન્દ્રના વરસાદને રોક્યો અને વનનો નાશ કર્યો. આ કાર્યથી પ્રસન્ન થઈને અગ્નિદેવે કૃષ્ણને સુદર્શન ચક્ર અને અર્જુનને ગાંડીવ ધનુષ ભેટ આપ્યું. આ ઘટના મહાભારતમાં સુદર્શન ચક્રની પ્રાપ્તિનું સૌથી સ્પષ્ટ વર્ણન છે. ભગવાન કૃષ્ણ વિષ્ણુના પૂર્ણ અવતાર હોવાથી એવું પણ મનાય છે કે સુદર્શન ચક્ર તેમની દિવ્ય શક્તિનો અભિન્ન ભાગ હતું. કેટલાક ગ્રંથોમાં એવું કહેવાય છે કે કૃષ્ણના જન્મ સમયે જ આ ચક્ર તેમની સાથે હતું, પરંતુ તેનો ઉપયોગ તેમણે જરૂર પડે ત્યારે જ કર્યો. મહાભારતમાં ભગવાન કૃષ્ણે સુદર્શન ચક્રનો ઉપયોગ અનેક પ્રસંગે કર્યો, જેમાંથી કેટલાક અહીં રજૂ કરું છું. મિત્રો, યુધિષ્ઠિરના રાજસૂય યજ્ઞ દરમિયાન ચેદીના રાજા શિશુપાલે કૃષ્ણનું વારંવાર અપમાન કર્યું. શિશુપાલ કૃષ્ણનો પિતરાઈ ભાઈ હતો અને તેનો જન્મ વિષ્ણુના દુષ્ટ શત્રુ તરીકે થયો હતો. કૃષ્ણે તેને 100 અપરાધો માફ કરવાનું વચન આપ્યું હતું, જે તેમની માતા શિશુપાલની માતા શ્રુતશ્રવા ને આપેલું હતું. જ્યારે શિશુપાલે 101મું અપમાન કર્યું ત્યારે કૃષ્ણે સુદર્શન ચક્રને આદેશ આપ્યો અને તે ચક્રે શિશુપાલનું મસ્તક કાપી નાખ્યું. આ ઘટના મહાભારતના સભાપર્વમાં વર્ણવાયેલી છે. ત્યારબાદ બીજું આવે છે જરાસંધ. તે મગધનો રાજા, એક શક્તિશાળી દુષ્ટ રાજા હતો, જે યુધિષ્ઠિરના રાજસૂય યજ્ઞના પૂર્ણ થવામાં અડચણરૂપ હતો. કૃષ્ણ, ભીમ અને અર્જુન જરાસંધને હરાવવા મગધ ગયા. જો કે ભીમે જરાસંધનો વધ કર્યો, પરંતુ કૃષ્ણે પોતાની દિવ્ય શક્તિ અને ચક્રની મદદથી આ યુદ્ધમાં મહત્વની ભૂમિકા ભજવી. અને મિત્રો, અંતમાં મહાભારતમાં જ્યારે કુરુક્ષેત્ર યુદ્ધ દરમિયાન કૃષ્ણે સુદર્શન ચક્રનો ઉપયોગ કેટલીક વખત કર્યો, તો એક પ્રસંગે જ્યારે ભીષ્મે અર્જુન પર શક્તિશાળી હુમલો કર્યો ત્યારે કૃષ્ણે અર્જુનની રક્ષા માટે સુદર્શન ચક્ર ઉગામ્યું, જો કે તેનો વાસ્તવિક ઉપયોગ ન કર્યો, કારણ કે તેમણે સારથી તરીકે શસ્ત્ર ન ઉપાડવાનું વચન આપ્યું હતું. મિત્રો, દરેક યુગમાં સુદર્શન ચક્ર ભગવાન વિષ્ણુ સાથે રહેલું છે. કહેવાય છે કે રામાયણમાં પણ તે રામના ભાઈ ભરતના રૂપમાં તેમની સાથે રહેલો, જે રામ પ્રત્યેની ભક્તિ અને નિષ્ઠા અને સમર્પણ બતાવે છે. મિત્રો, આમ સુદર્શન ચક્ર ધર્મ, ન્યાય અને સત્યનું પ્રતીક છે.
તેનો ઉપયોગ માત્ર દુષ્ટોનો નાશ કરવા અને ધર્મની સ્થાપના માટે થાય છે. તો મિત્રો, આ હતી ભગવાન વિષ્ણુ અને સુદર્શન ચક્રની, ભગવાન વિષ્ણુ સાથેના અલૌકિક સંબંધની કથા. જો તમને આ વાર્તા સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. આપ સૌનો આભાર. જય શ્રી હરિ વિષ્ણુ.